સુરત મહાનગરપાલિકા દ્વારા મહાત્મા ગાંધીના 155માં જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે ચોક બજાર સૂત્રાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં શહેરના પ્રથમ મેયર, નાગરિક, મ્યુનિસિપલ કમિશનર, અન્ય પદાધિકારીઓ, શાળાના બાળકો હાજર રહ્યા હતા. આ ઉપરાંત ગાંધીજીની એક પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ગાંધીજીની પ્રાર્થના ખૂબ મોટા પાયે પાલિકા દ્વારા સર્વધર્મની પ્રાર્થનાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ગાંધીજીનું ભજન વૈષ્ણવ જન તો તેને રે કહીએનું પઠન કરી અને કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.
આજે મહાત્મા ગાંધીજીની 155મી જન્મ જયંતિ છે અને એમના ઉપલક્ષ્યમાં સુરત મહાનગરપાલિકા દ્વારા એક સર્વધર્મ પ્રાર્થનાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આમાં ધર્મગુરુઓએ, વિવિધ ધર્મના ધર્મગુરુઓએ ઉપસ્થિત રહીને સર્વધર્મ સમભાવ માટેની પ્રાર્થનાઓ રજૂ કરી હતી. સાથે સાથે ગાંધીજીની પ્રતિમાને પણ સૂતરની આંટીથી એમનું હાર પહેરાવવામાં આવ્યું હતું. ગાંધીજીએ સમગ્ર વિશ્વમાં સત્ય અને અહિંસાનું સંદેશ આપ્યું હતું અને એમના કારણે ભારત સર્વધર્મ સમભાવ અને સૌથી મોટું લોકતાંત્રિક દેશ તરીકે ઓળખાય છે, જેમાં સત્ય અને અહિંસાનું ખૂબ મોટું રોલ ભારત સમગ્ર વિશ્વમાં ભજવી રહ્યું છે. આજે સાથે સાથે ગાંધીજીની જન્મજયંતિના ઉપલક્ષ્યમાં સુરતમાં સાફ સફાઈ અને સ્વચ્છતાનું પણ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યું છે અને સાથે સાથે માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા પણ આજે સ્વચ્છતાના સંદર્ભમાં એક ઉદ્બોધન કરવામાં આવનાર છે.
આજે આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મજયંતિ છે. અમે સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા સૂત્રાંજલિ કરી અને બાપુને બધાએ સૂત્રાંજલિ કરી અને બાપુના જે વિચારો છે, બાપુએ એક પણ શસ્ત્ર વગર આપને આઝાદી આપી, એને યાદ રાખવું જોઈએ. બાપુએ સત્યની શક્તિને ઉજાગર કરીને ભારત દેશને આઝાદી અપાવી હતી. તેના વિચારો આજે પણ આપને પ્રેરણા આપે છે. તેમના વિચારો થકી આજે પણ આપને ઘણીવાર તેમનો જે સ્વચ્છતાનો જે વિચાર હતો, આજે પણ આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ તે વિચારને આગળ વધારીને ભારત વર્ષમાં ને આજે સુરતમાં પણ સૌ સુરતીઓ સ્વચ્છતાના આગ્રહી બન્યા છે. હજી પણ સેવા પખવાડિયું ચાલે છે, તેમાં પણ સૌ સુરતીઓ સ્વચ્છતાના આગ્રહી બનીને સુરતને સ્વચ્છ પણ કરી રહ્યું છે. ગાંધીજીના જે વિચારો છે, આખા વિશ્વમાં અહિંસાના વિચારો આખા વિશ્વમાં આજે પણ લોકો યાદ કરે છે. તેના વિચારો થકી ઘણીવાર પૂરા વિશ્વને શાંતિનો સંદેશો પણ મળે છે.
Arvind Rathod, GTV news, Surat.